નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
આજે કાળભૈરવ દાદાની જન્મ જયંતિ નિમિત્તે વડોદરા શહેરના સરસિયા તળાવ પાસે ચારસો વર્ષ જૂનું કાળભૈરવ મહારાજનું મંદિર આવેલું છે, ત્યાં ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ દિવસે ભગવાન ભૈરવજીની પૂજા, આરતી અને મંત્ર જાપથી ભય, નકારાત્મક ઉર્જા અને મુશ્કેલીઓ દૂર થાય છે. નિશિતકાળમાં પૂજા કરવાથી સૌથી શુભ માનવામાં આવે છે, જેનાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. ભગવાન શિવના ઘણા રૂપ છે, પરંતુ તેમાં સૌથી રહસ્યમય અને શક્તિશાળી રૂપ માનવામાં આવે છે કાલભૈરવ. આ શિવના તે તેજસ્વી સ્વરૂપનું પ્રતીક છે જે અધર્મ અને અન્યાયનો અંત કરે છે. કહેવાય છે કે જ્યારે બ્રહ્માએ અહંકારમાં આવીને ભગવાન શિવનું અપમાન કર્યું, ત્યારે મહાદેવના ક્રોધથી કાલભૈરવનો જન્મ થયો. આ રૂપે અહંકારનો નાશ કર્યો અને ધર્મની રક્ષા કરી. દર વર્ષે માગશીર્ષ મહિનાના કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ કાલભૈરવ જયંતિ ઉજવવામાં આવે છે. આ દિવસે ભક્તો કાલભૈરવ મહારાજની પૂજા, આરતી અને મંત્ર જાપ કરીને પોતાના જીવનમાંથી નકારાત્મકતા, ભય અને શત્રુ અવરોધોને દૂર કરવાનો સંકલ્પ લે છે. કહેવાય છે કે આ દિવસે પૂજા કરવાથી વ્યક્તિને અસાધારણ શક્તિ, આત્મવિશ્વાસ અને સફળતા મળે છે. ત્યારે વડોદરા શહેરના સરસિયા તળાવ પાસે આવેલ કાળભૈરવ મંદિરે વહેલી સવારથી જ ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. જ્યારે વધુ માહિતી ત્રણ પેઢીથી સેવા આપી રહ્યા છે તેવા રમેશ નલાવડે દ્વારા આપવામાં આવી હતી અને મંદિરનો ઇતિહાસ કહેવામાં આવ્યો. તે ચારસો વર્ષ જૂનું મંદિર છે, જે ગાયકવાડ સમયનું આ મંદિર આવેલું છે.
આજે આ મંદિર ફતેપુરા સરસિયા તળાવ વિસ્તારમાં આવેલું છે અને આ મંદિર બહુ પૌરાણિક છે, સયાજીઓ મારા ટાઈમનું. આજે આમના દાદાનો જન્મદિવસ ઉજવાય છે, જેને કાલાષ્ટમી કહેવાય છે. દર વર્ષે કાર્તિક મહિનામાં આ લોકોનો જન્મદિવસ હોય છે દાદાનો. અને આજે અમે આ મંદિરનું રિનોવેશન કરાવ્યું છે છેલ્લા પાંચ છ મહિનાથી, અને આજે તમે જોઈ રહ્યા છો ભાવિ ભક્તો કેવી રીતના આવે છે, તો બધાની આશા આગળ પૂરી થઈ ગઈ છે અને થાય છે. જે બહુ શ્રદ્ધાળુઓ ભાવભક્તિથી આગળ આવે છે. અમારા મંદિરમાં રવિવાર અને મંગળવાર, અમાસ અને ચૌદસ પૂનમ ભરવા લોકો આવે છે અને આટલા બધા શ્રદ્ધાળુઓ આવે છે, એ દાદાના અમારા કામ ફતેહ થાય છે. રમેશભાઈ.
Subscribe now and press the bell icon. Never miss an update.